Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી અમદાવાદ લ્હાણા વ્યવહાર ભટ્ટ મેવાડા જ્ઞાતિ દ્વારા સ્નેહ મિલન અને તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો.
શ્રી અમદાવાદ લ્હાણા વ્યવહાર ભટ્ટ મેવાડા જ્ઞાતિ દ્વારા સ્નેહ મિલન અને તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાતિના હોદ્દેદારોએ પ્રાસંગિક પ્રવચન કર્યા હતા. કાર્યક્રમની વિગત તેમજ ફોટાઓ મોકલવા બદલ કશ્યપભાઈ ભટ્ટનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર હર્ષદ જોશી, અમદાવાદ.
સ્નેહ સંમેલન અને તેજસ્વી વિદ્યાર્થી પુરસ્કાર વિતરણનો કાર્યક્રમ યોજવા જઈ રહી છે. આજે તેજસ્વી વિદ્યાર્થીઓનો જ દિવસ છે. કોને કોને ઇનામ લેવાના જરા હાથ ઊંચા કરશે
હા, શું કર?
વિદ્યાર્થીઓ. શાબાશ. હવે તમારે સ્કૂલમાં પ્રેયર થાય છે? પ્રેયર, પ્રાર્થના?
ના, હવે હું સ્કૂલમાં નહીં ભણતો. હવે હું સ્કૂલમાં નહીં જતો.
શું નામ બેટા તારું? યસ. કઈ પ્રાર્થના થાય?
જે વાર.
જે મંત્ર શ્લોક જે આવડતું હોય એના નામથી આપણે શરૂ કરીએ પ્રોગ્રામ, બરાબર?
જય એકલિંગજી. ભોલેનાથનો મહામૃત્યુંજય મંત્ર બોલી રહ્યો છું. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતાત. જય ભોલેનાથ.
Thank you બેટા. આપણે ભગવાનના નામથી પ્રોગ્રામ.
શરૂઆત કરી હતી. હવે આપણે સૌ જાણીએ છીએ કે પ્રતિવર્ષ આપણે આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ, પણ મને એવું લાગે છે કે આપણા જ્ઞાતિજનો આ કાર્યક્રમ પ્રત્યે બહુ ઉદાસીન રહે છે. બીજી એક ખાસ વિનંતી આપ સૌને એ કરવાની છે કે જેને જે વિદ્યાર્થી હાજર હોય ને એને ઇનામ લેવાનું હોય તે જ આ સ્ટેજ પર આવે. બાકી કાર્યક્રમ પત્યા પછી પાછળથી નામ અને મોબાઈલ નંબર વગેરે નોંધાઈને ઇનામ લઈ શકે છે. આજે આપણી જ જ્ઞાતિનો છાત્રાલય ખાતે પણ ઇનામ વિતરણ કાર્યક્રમ અને સ્નેહ સંમેલન યોજાઈ ગયું. આપણી કમિટી દર વર્ષે સારામાં સારા પ્રોગ્રામ કરી રહી છે. પાટોત્સવની ઉજવણી, ઇનામ વિતરણની ઉજવણી ઉપરાંત આર્થિક સહાય છે, મેડિકલ સહાય છે, એ પણ આપણે આપીએ છીએ. આપણે નિઃશુલ્ક બિલકુલ મફત ચોપડાઓનું વિતરણ કરીએ છીએ. આમ ખૂબ જ સારી પ્રવૃત્તિ આપણી જ્ઞાતિ અને આપણી જે આ એની વહીવટી કમિટી છે એ ખૂબ જ એક સૂત્રતાથી અને તમામ સહમતિની સાથે નિર્ણયો લઈ અને કાર્ય કરી રહી છે. આજની યુવા પેઢીને મારે એક વિનંતી કરવાની છે કે આ જમાનો સોશિયલ મીડિયાનો છે. વિદ્યાર્થીઓને મારી નમ્ર વિનંતી છે કે સોશિયલ મીડિયાથી દૂર રહે. આપણે તો બ્રાહ્મણ છીએ, બ્રાહ્મણ તો ઉચ્ચ કોટીમાં આવે છે, સૌથી પહેલું સ્થાન બ્રાહ્મણનું છે ને એમાંય આપણે તો ભટ્ટ મેવાડા છે, મેવાડથી આવેલા. તમે જુઓ કે જ્યાં જ્યાં ભટ્ટ મેવાડા બ્રાહ્મણ છે ત્યાં જેટલા સંગઠનો ચાલે છે એ તમામનું ફોકસ વિદ્યાર્થીઓ ઉપર છે કે વિદ્યાર્થીઓ આગળ ને આગળ વધે તેના માટે તમામ સંગઠનો કામ કરે છે.
મારે એક વાત તમને ખાસ કહેવાની કે આપણા વિદ્યાર્થીને, આપણા પાલ્યને આપણા ધર્મ વિશે પૂરેપૂરા માહિતગાર કરવાની ખૂબ જરૂર છે. કે શ્રીમદ ભાગવત શું છે, રામાયણ શું છે, મહાભારત શું છે, શ્રીમદ ભાગવત ગીતા શું છે, એનું જ્ઞાન આપવાની તો આથી જરૂર છે. આજે તમે કોઈક મુસ્લિમને જોશો, તેનું ચાર વર્ષનું બાળક ચાલતું શીખે એટલે આંગળીએ વળગાડીને સીધો મસ્જિદમાં લઈ જશે ને એને નમાઝ પઢતા શીખવાડશે. આપણામાંના કેટલા પોતાના બાળકની આંગળી પકડીને મંદિરમાં લઈ જાય છે? તો આ શિક્ષણ આપવાની વાલીઓની ફરજ છે, દાદા દાદીઓની ફરજ છે. એટલે સનાતન ધર્મ આપણો કાયમ રહે. આપણે તો દેવાધિદેવ એકલિંગજીના ઉપાસક છીએ સૌ. મારી નમ્ર વિનંતી છે કે આ બધું આપણા બાળકને જ્ઞાન આપવાની જરૂર છે. હવે હું નૈમેશભાઈને વિનંતી કરીશ કે આપણને બે શબ્દો કહે. આભાર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.